હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રોને, વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, આપણે જામનગર જિલ્લાનું એક એવું મેદાન કે જેને ધન્વંતરી ગ્રાઉન્ડથી ઓળખાય છે, જ્યાં લોકો ફોરેસ્ટની તૈયારી કરતા હોય, કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, ત્યાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આવતા હોય છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આજે ધન્વંતરી ગ્રાઉન્ડની મુલાકાત કરીશું અને અહીંના સાંજનું અને સવારનું એન્વાયરમેન્ટ કેવું હોય છે, તો તમે અત્યારે સાંજનું એન્વાયરમેન્ટ જોઈ શકો છો કે જ્યાં વિદ્યાર્થી મિત્રો અને ઘણા બધા વડીલો કસરત કરવા માટે આવતા હોય છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે આજે ધન્વંતરી ગ્રાઉન્ડની મુલાકાત કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલા બધા લોકો અહીંયા ફિઝિકલી હેલ્થ સારી રહે એના માટે કસરત કરવા માટે વિદ્યાર્થી મિત્રો અને હોસ્ટેલમાં રહેતા મિત્રો આવતા હોય છે. અને જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, ફોરેસ્ટની એક્ઝામની તૈયારી કરતા હોય, એમના માટેનું આ બેસ્ટ અહીંયા જામનગરની અંદર ધન્વંતરી ગ્રાઉન્ડ છે, પ્લેસ છે કે જ્યાં સરસ મજાના દોડ માટે રનવે બનાવેલો છે અને એક્સરસાઇઝ માટે તમે અહીંયા આવી અને એક્સરસાઇઝ કરી શકો છો. તો આ સરસ મજાનું એક ગ્રાઉન્ડ આયુર્વેદિક કોલેજની અંદર આવેલું છે, જેને આપણે ધન્વંતરી ગ્રાઉન્ડથી ઓળખીએ છીએ. આ જોઈ શકો છો તમે નાના નાના ભૂલકાઓ કે જે 1થી 5-7 ધોરણ સુધી ભણતા હોય, એમની હેલ્થ સારી રહે અને એમનું કોન્સન્ટ્રેશન લેવલથી માંડી અને એમની જે સ્કિલ છે એ સારી ડેવલપ થાય એના માટે આ ફૂટબોલની કોચ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. આ તમે નાના નાના છોકરાઓને જોવો છો કે અમુક વાર આપણા છોકરાઓ ઘરની બહાર ના નીકળતા હોય, તેના લીધે એનું ફિઝિકલી, મેન્ટલી, સ્પિરિચ્યુઅલી ડેવલપમેન્ટ ના થતું હોય. અહીંયા તમે જોઈ શકો છો છોકરાઓને દોડવાની સાથે સાથે મગજનો વિકાસ, શારીરિક વિકાસ, એની સ્કિલ ડેવલપમેન્ટથી માંડી અને બધું સરસ મજાનું અહીંયા આ એક સારું કામ કહી શકાય. તો આ કોચ મિત્રો દ્વારા નાના નાના ભૂલકાઓને સરસ મજાની ફૂટબોલની ટ્રેનિંગ આપવી અને એમના માટેની આ તૈયારીઓ અહીંયા ગ્રાઉન્ડમાં પણ કરવામાં આવે છે. લાંબી કૂદ, ઊંચી કૂદ, વડીલ મિત્રો ચાલવા માટે, એક્સરસાઇઝ કરવા માટે, ફોરેસ્ટના અને પોલીસના મિત્રો જે તૈયારી કરતા હોય એના માટે રનિંગ માટે. તો એવું આ સરસ મજાનું આપણું ગ્રાઉન્ડ કે જે જામનગરની અંદર આવેલું છે અને ધન્વંતરી ગ્રાઉન્ડના નામથી ઓળખાય છે. મિત્રો, આપણે કંઈક નવું ને નવું તમને બતાવવાની કોશિશ કરીએ છીએ, તમને નવા નવા પ્લેસોથી જાણકારી આપીએ છીએ. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો આ મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાનો રનવે દોડવા માટે સ્પેશિયલ એક ગ્રાઉન્ડ બનાવેલું છે.
મિત્રો,
ત્યાં લોકો ફોરેસ્ટની તૈયારી કરતા હોય, કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, એ લોકો માટે સરસ મજાનો આ આયુર્વેદિક કોલેજ છે. એની અંદર એક મેદાન છે જેને આપણે અહીંયા ધન્વંતરી ગ્રાઉન્ડથી ઓળખીએ છીએ. અને આ મેદાનમાં જે પોલીસ કોન્સ્ટેબલની, પીએસઆઈની તૈયારી કરતા હોય, જે મિત્રો ફોરેસ્ટની અત્યારે એક્ઝામ છે એને લઈને લાંબી કૂદ છે, ઊંચી કૂદની તૈયારી કરતા હોય, એના માટે આ સ્પેશિયલ મસ્ત સરસ ગ્રાઉન્ડ છે. અને સાંજે અમુક વડીલો છે, એનો હોસ્પિટલનો અમુક સ્ટાફ છે જે વોકિંગ કરવા માટે આવતા હોય છે. તો આ સરસ મજાનું ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, સરસ મજાના જે સ્કૂલમાં છોકરાઓ ભણતા હોય એ ફૂટબોલ માટે અને વોલીબોલની અહીંયા કોચ દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવે છે અને આ લોકો પુશઅપ મારી રહ્યા છે. અહીંયા સામે બી તમે છોકરાઓ જોઈ શકો છો, આખું ગ્રાઉન્ડ તૈયાર કરેલું છે કે જે વોલીબોલ, ફૂટબોલ માટે લોકો અહીંયા સરસ મજાનું આયોજન અને એક ફિટનેસ માટે બોડીની ફિઝિકલ હેલ્થ સારી રહે એના માટે બધા હોસ્ટેલમાં રહેતા છોકરાઓ પણ અહીંયા એક્સરસાઇઝ માટે આવતા હોય છે. તો આ આપણું સરસ મજાનું ધન્વંતરી ગ્રાઉન્ડ છે, ચારે બાજુ તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોયું એ પ્રમાણે વિડીયોમાં આ મેદાનની અંદર જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, પીએસઆઈની તૈયારી કરતા હોય, ફોરેસ્ટની તૈયારી કરતા હોય, જે દૂર દૂર ગામડાઓમાંથી અહીંયા સિટીની અંદર ક્લાસીસ કરવા માટે આવતા હોય અને રૂમ રાખીને રહેતા હોય, હોસ્ટેલમાં રહેતા હોય, એવા મિત્રો અથાગ મહેનતથી પોતાનું બલિદાન આપી રનિંગ કરી, લાંબી કૂદ, ઊંચી કૂદ એની પ્રેક્ટિસ કરી અને અથાગ મહેનત અહીંયા કરતા હોય છે. આ નાના નાના ભૂલકાઓ એમની ફિઝિકલી, મેન્ટલી, સ્પિરિચ્યુઅલી અને એમની સ્કિલનું ડેવલપમેન્ટ થાય એના માટે રનિંગ છે, વોકિંગ છે, પછી ફૂટબોલ છે, એ સારી એવી પ્રેક્ટિસ કરતા હોય છે. અને આપણા વડીલ મિત્રો અને જે સ્ટાફના મિત્રો છે એ વોકિંગ કરવા માટે અને રનિંગ કરવા માટે અહીંયા આવતા હોય છે. તો આ સરસ મજાનું આપણું જામનગરનું ધન્વંતરી મેદાન છે કે જ્યાં સરસ મજાનું ફિઝિકલી અને મેન્ટલી હેલ્થ સારી રહે એના માટે લોકો સતત પ્રયત્ન કરતા જ રહે છે. અને આપણે પણ મિત્રો પોતાના શરીર માટે દિવસની અંદર 1-2 કલાક કાઢવા જોઈએ. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ શેર કરો એ અપીલ સાથે તમારો મિત્રો આપનો ભાઈ Madhav Chaudhary. જય દ્વારકા.